હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ગીલોડીનું શાક બનાવવાનું છે. તમારા ઘરમાં ગીલોડીનું શાક નથી ખાતા છોકરા નાના મોટા? ખવડાવવું છે ને? બહુ સરસ મજાનું શાક બનાવીશું. ચાલો, એના માટે મેં 200 ગ્રામ ગીલોડી લઈ લીધી છે અને એક નંગ કાચું પાકું ટામેટું લીધું છે, અડધી નંગ ડુંગળી લીધી છે, 10 નંગ લસણ લીધું છે અને અધકચરું ખાંડી લીધું છે. ડુંગળી પણ ઝીણી સમારી લીધી છે, ટામેટાં પણ આવી પતલી સમારી લીધા છે. અને ગીલોડી મેં સમારી દીધી છે, સમારી અને બે પાણી ધોઈ અને કોરી પાડી દીધી છે. અને ગિલોડી મેં આવી રીતના કટ કરી છે, એકદમ ઊભા કટ કર્યા છે, જોઈ શકો છો તમે. આપણે નોર્મલ આવી રીતના પતલી ચીપ કરતા હોય, પણ મેં આવી રીતના કટ કરી છે, કેમ કે આપણે થોડી આને ફ્રાય કરીને બનાવવાનું શાક, એટલે કેમ કે પતલી ગિલોડી હોય તમે ફ્રાય કરો તો મજા ના આવે, એટલે આપણે આવી રીતના થોડું આવી રીતના આખી ગિલોડી હોય એને કટ કરી લીધેલી છે, ઊભી ઊભી પતલી ચીરો કરી લીધેલી છે. અને ગિલોડી સમારીએ એટલે આપણે હાથ ગંદા થઈ જાય છે ને, કાળા થઈ જાય, ચીકણા થઈ જાય છે ને. ગિલોડી સમારતા પહેલાં હાથનો તેલ લગાવી દેવાનું. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાના હાથ રહેશે ને, હાથ પણ ગંદા નહીં થાય અને સબ્જી પણ બહુ જ મસ્ત બનશે એમ. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. મેં તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ રહ્યું છે આપણું. તેલ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. આપણે ગિલોડી નાખી દઈશું. ગિલોડી ધોઈ અને કોરી પાડી દેવાની, તો પાણીનો ભાગ હોય તો તેલમાં ઉડી શકે છે વધારે. મસ્ત મજાની ફ્રાય કરી લેશું આપણે. મેં એકવાર પતલી ગિલોડી સમારીને શાક બનાવ્યું, પણ મને મજા નથી આવી, કેમ કે ખીચડા જેવું થઈ ગયું હતું. એટલે આવી રીતના સમારીને એકવાર મેં બનાવ્યું તો બહુ જ મસ્ત બન્યું હતું. મેં કીધું ચલો વીડિયો પણ બનાવી લઉં એમ, કેમ કે આપણે તો રોટલી જોડે પરોઠા જોડે ખવાય એવું બનાવવાનું હોય, એટલે આપણે એકદમ કોકડી જેવું શાક બી સારું ના લાગે એમ. આપણે ઘણીવાર જમણવારમાં જઈએ છીએ ને પતલું સમારેલું શાક હોય છે, પણ જમણવાર કેટલું બધું બનાવેલું, દાળ ભાત ને બીજું બધું બનાવેલું હોય એટલે ચાલે, પણ આ તો રોટલી જોડે ખાવા માટે એકદમ આવી રીતનું સમારેલું રોટલી શાકમાં જ ચાલે એમ, દાળ ભાતની જરૂર હોતી નથી. સરસ મજાની ફ્રાય થવા દેશું આપણે. વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતું રહેવાનું, જેથી કરીને એક જગ્યાએ લાલ ના થઈ જાય ગિલોડી. મિત્રો, આ ગિલોડીનું શાક મેં એકવાર દહીંવાળું બનાવ્યું હતું. ખરેખર આ ગિલોડીનું શાક દહીંવાળું પણ બહુ જ મસ્ત બને છે, બહુ જ સરસ લાગે છે. એ પણ ભરેલું ગિલોડીનું બી શાક બને છે.
પંજાબી સ્ટાઇલમાં બનાવેલું બી ગીલોડીનું શાક બહુ સરસ લાગે છે. હું તો ગીલોડીનું શાક અલગ અલગ પ્રકારથી ઘણું બધું બનાવું છું. મસ્ત મજાની ફ્રાય કરી લેશું આપણે. અને એક વસ્તુ યાદ રાખવાની, ગીલોડી રેડ કલરની હોય એવી નહીં લેવાની. તરાવા દેશું 2 મિનિટ જેવું હતી. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ગીલોડી સરસ મજાની તરાવા આવી ગઈ છે. આમ તો ગીલોડી આપણે ચડી ગઈ છે, પણ એકદમ કડક નથી બનાવવાની, કેમ કે આનો વઘાર કરવાનો છે આપણે એટલે. અને તમારે આવી રીતના મસ્ત મજાની તરીને ઉપર મરચું મરચું નાખી દો તો બી બહુ જ મસ્ત લાગશે. તો શાક જોડે નહીં ખવાય, રોટલી જોડે નહીં ખવાય, પણ એમને એમ બહુ સરસ લાગશે એમ. ગેસ બંધ કરી દઉં છું ને ગિલોડીને થાળીના અંદર કાઢી લેશું આપણે, પછી વઘાર કરશું. બધી જ ગિલોડી હું આવી રીતે નીકાળી દઈશ થાળીના અંદર. બધી જ ગિલોડી મેં થાળીના અંદર નીકાળી દીધી છે. આટલું તેલ મેં કાઢી દીધું છે લોયામાંથી, વધારે તેલનો ઉપયોગ નહોતો કર્યો, થોડું જ તેલ મૂકીને આપણે ગિલોડી તરી હતી. વઘાર થાય એટલી આપણે તેલ રાખી દીધું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે, ઠંડુ પડી ગયું હતું એટલે તેલ ગરમ થઈ ગયું છે. રાઈ નાખું છું ચપટી ચપટી, જીરું નાખું છું. તમે આનો હિંગનો ઉપયોગ કરવો તો કરી શકો છો, પણ મને હિંગનો ટેસ્ટ નથી ભાવતો એટલે મેં હિંગનો ઉપયોગ નથી કર્યો. જીરું રહી સરસ મજાનું ફૂટી જવા દેશું. રાઈ જીરું સરસ મજાનું ફૂટવા આવી ગયું છે. હવે આપણે નાની ડુંગળી સમારી ઝીણી હતી અડધી એ અને લસણ નાખશું. ડુંગળી લસણ 1 મિનિટ ફ્રાય થાય પછી આપણે ટામેટું નાખી દઈશું. મને ટામેટાનો ટેસ્ટ ગમે છે એટલે નાખ્યું છે, તમારે ના નાખવું હોય તો બી ચાલે. સરસ મજાનું શેકી લેશું આને. ડુંગળી અને ટામેટાં આપણે એક રસ થવા દેવાના છે. આવી રીતના ટામેટાં ચડશે એટલે થોડા ભાગી જશે. ટામેટા ડુંગળી સરસ મજાનું શેકાઈ ગયું છે. ગેસ ધીમો કરું છું. 1 ચમચી કાશ્મીરી મરચું નાખું છું, અડધી ચમચી સાદું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું.
અડધી ચમચીથી ઓછું મીઠું નાખું છું. થોડું પાણી નાખું છું મસાલા બળી ના જાય એના માટે. ગેસ ફૂલ કરી દેવાનો છે. મસાલાને મસ્ત મજાનો ઉકળવા દેવાનો છે. કોઈ પણ જાતનો ગરમ મસાલાનો ઉપયોગ આપણે નથી કર્યો આ શાકના અંદર, અને ખરેખર બહુ ટેસ્ટી બનશે એમ. ઉનાળાનો સમય છે, જેટલા ગરમ મસાલા ઓછા ખવાય એટલું સારું. મસાલો સરસ મજાનો ઉકળી જાય પછી આપણે ગીલોડી નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો મસાલો મસ્ત મજાનો સડી ગયો છે. આપણે ગીલોડી નાખી દઈશું. મિક્સ કરી લેશું. મસાલાના અંદર 5 મિનિટ જેવું પાકવા દેવાનું છે ધીમા તાપે, જેથી કરીને ગીલોડી અને મસાલો મસ્ત મજાનો મિક્સ થઈ જાય. મિત્રો, તમે શાક જોઈ લો, એક નજર નાખી લો, કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે એમ. શાક આપણું બહુ જ મસ્ત મજાનું થઈ ગયું છે તૈયાર, રેડી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, શાકને સર્વ કરીશું. આ શાક તમે રોટલી જોડે ખાઓ, રોટલા જોડે ખાઓ, પરોઠા જોડે, ભાખરી જોડે, બધા જ જોડે મસ્ત લાગશે એમ. મિત્રો, એકદમ ટેસ્ટી અને મસ્ત મજાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે અને તમારા બાળકો માટે સરસ મજાનું આ ઉનાળાની મોસમમાં હું રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.